ચાલો ગાઈઝ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ. આપણે સ્ટોક માર્કેટની અંદર છે ને, હું તમને ઘણીવાર કહું છું, 7થી 10 કંપનીમાં તમે રોકાણ કરો. મિનિમમ તમે 7થી 10 કંપનીમાં રોકાણ કરો. આ કહેવા પાછળનું કારણ શું ખબર? ઘણીવાર ઘણા બધા લોકોને, મોસ્ટ ઓફલી લોકો સાથે આ વસ્તુ થાય જ તે. પૈસા લિમિટેડ હોય ને તો એ એમ વિચાર કરે કે ભાઈ, હું એકદમ લિમિટેડ કંપનીની અંદર રોકાણ કરું. 10માંથી માત્ર એકથી બે કંપનીઓ જ લઈ લઈ. સ્ટોક માર્કેટની અંદર ગમે એટલી સારામાં સારી કંપની તમને મળી જાય ને તો પણ તમારે કોઈ દિવસ ત્રણથી બે કંપનીમાં રોકાણ કરવાનું હોય નહીં. એટલો બધો ફોકસ પોર્ટફોલિયો કોઈ દિવસ બનાવવાનો હોતો નથી. 5થી 10ની વચ્ચે રાખશો ને ત્યાં સુધી તમારું એક બેલેન્સ રહે. મિનિમમ તમારે 7થી 10 કંપની ખરીદવી પડે મિનિમમ, ભલે ગમે એટલા રૂપિયા હોય. 1 લાખ રૂપિયા હોય તો પણ ભલે અને 1 કરોડ હોય ને તો પણ ભલે. બહુ વધારે કંપની નહીં અને બહુ ઓછી પણ કંપની ન ખરીદાય. હવે ઓછી કંપની ખરીદશો ને તો રિસ્ક વધી જશે અને વધારે કંપની ખરીદશો તો રિસ્ક ઘટી જશે, પરંતુ રિટર્ન પણ ઘટી જશે. સ્ટોક માર્કેટની અંદર risk is equal to reward છે. મતલબ કે જેટલું રિસ્ક લેશો, જેટલું સમજી વિચારીને સાહસ કરશો ને એના તમને પૈસા મળશે. હવે તમે વધારે સાહસ કરશો તો વધારે રૂપિયા મળશે, પરંતુ રિસ્ક વધી જશે. તમારા રૂપિયા જે ડૂબશે ને એ તમારા હશે હકીકતમાં, અને જે બનશે ભલે થોડાક બને, પરંતુ એક મેનેજેબલ રિસ્ક લ્યો. ગાંડા ન થાવ કે ભાઈ રિસ્ક નથી લેતા તો બિલકુલ નથી લેતા અને લે છે તો પૂરેપૂરું લઈ લે છે. આ વસ્તુ ન થવી જોઈએ. મેનેજેબલ રિસ્ક તમને અહીંયા મેનેજ હોવું જોઈએ કે ભાઈ, હું એટલું રિસ્ક લીધું છે, એટલું રિસ્ક આ રીતે થાય ને તો પણ મને કોઈ પણ વાંધો નહીં આવે. એટલા રૂપિયા મારા કદાચ કાલ ઉઠીને ડૂબી પણ ગયા ને તો મને કોઈ પ્રોબ્લેમ નથી. આ રીતનું રિસ્ક લેવાનું છે. એવું નહીં કે ભાઈ પૈસા બની જ જશે, હું આમ કરીશ, હું ઓલું કરીશ. આ રિસ્ક છે ને ગાંડું રિસ્ક છે.